પકડી રાખો મોબાઈલ, હું રાંઢું નાખું. એક ગામાં પરોવી દેવાનું હે આજ તો. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને અહીંયા એને થોડી વાર ખાવા દેશું, કારણ કે પાંજરાપોળ કેસ જ વધારે આવી ગયા હતા એટલે સીધા આપણે અહીંયા જ આવી ગયા હતા. અને એનો આગળનો પગ આખો છે ને પાકી ગયો છે. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપોરથી કરી છે અને હવે જાય છે આપણે વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો તો એ જોઈ લે. અને પછી આજે એક ગાયનું ઓપરેશન કરવાનું છે, કારણ કે જે એક આંખો છે જેને આંખ આડે છે સિંગ આવી ગયું છે, પણ એને કંબોળી નથી એટલે એવી કંઈ ઇમરજન્સી નથી. આમ તકલીફ પડે છે એને, પણ ઇમરજન્સી કાંઈ નહીં, એટલા માટે છે આજે ગાયનું ઓપરેશન કરવાનું છે. અને ગાયનું ઓપરેશન થઈ જાય પછી કાલે એક બીજી ગાય છે એનું ઓપરેશન કરવાનું છે અને પછી પરમ દિવસ પછી આંખાનું કરશું. તો આજે જાય અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ ના આવ્યો તો પછી લઈ લેવાનું. તો આપણે છે અહીંયા માંદાવાળા વાડામાં આવી ગયા હતા અને જોઈ શકો છો આજે આપણે આ ગાયને લેવાની છે. અહીંયા રાંઢવાળી દેખાય છે, આ ગાયને લઈ જવાની છે. ભગત, ગાય ક્યાંથી આવી છે કાંઈ ખબર હે? હા હા, વાંધો નહીં. તો હા, આજુબાજુના ગામમાંથી જ આવી હશે અને અહીંયા આવીને વિયાણી છે નહીં.
ગામડામાંથી છે.
આ એનું બચ્ચું છે જો આ. અને ગાયના આ શિંગડાની અંદર કંબોડી છે એ તો દેખાઈ જ આવે છે જો આ બાજુના. તો હવે એને લઈ લે. એના સિવાય તો બીજી એક આ ગાય છે, પણ એને ઓછી તકલીફ છે, આને આજે કરી નાખીએ તો સારું, એટલે આજે આને લઈ લે, પછી એનું વારો લેશું. તો ભગત આ પકડી રાખો મોબાઈલ, હું રાંઢું નાખું. એક ગામાં પરોવી દેવાનું હે આજ તો.
એ હા,
આબરૂ રહી જાય કે
કાંઈ નક્કી નહીં ભાઈ. હવે વાળા સાહેબ વાહ, ચલાઈ ગઈ
ગાય ગાય હોજી છે,
ગાય મેળે છે. લે
હાલો તો ગાય પકડાઈ ગઈ છે અને હવે લઈ જાય એને ઓપરેશન થિયેટરમાં. હાલી જાય તો સારું, નહીંતર ન હાલે તો ઉપાધિ કરાવશે. તો ગાય તો એકદમ હોજી હતી એટલા માટે છે હાલી આવી છે, કાંઈ તકલીફ જ ના પડી. એવું લાગતું હતું કે થોડી તોફાની હોય એવું દેખાતું હતું, પણ એવું કાંઈ ન કર્યું અને એકદમ આરામથી હાલી આવી છે. બાકી હવે ભગતે એની તૈયારી ચાલુ કરી નાખી છે અને આપણી તૈયારી ચાલુ કરી નાખી. બધા ઇન્જેક્શનની જે ઇન્સ્ટ્રુમેન્ટની જરૂર પડશે ને એ બધી તૈયાર કરી નાખી. તો લગભગ 2 કલાક જેવું થયું અને ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. અને બહારે જોઈ શકો છો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. આમ એક વાદળી જ છે, કંઈ વધારે નથી, આ બધું ખુલ્લું છે. અને હવે ગાય ચેક કરીએ આપણે. ગાય જોઈ શકો છો, આ બધી સિંગમાં જે કંબોડી હતી ને એ કટ કરી નાખ્યું છે અને બાકી સાફ સફાઈ બધી ઓકે થઈ ગઈ છે. ગાય હજી થોડી વાર બેઠી છે અને થોડી વારમાં જ ભાનમાં આવી જશે ને પછી ઊભી થઈ જશે ને પછી લઈ જશું આપણે વાડાની અંદર.
અને હવે વાડાની અંદર જાશું, ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. ગાયનું એક ગાયનું ઓપરેશન થઈ ગયું છે, હવે એને થોડી વારમાં જ ઊભી કરી અને એને લઈ જવી પડશે આપણે અંદર, કારણ કે ત્યાં એની વાછડી ભેગી છે. જે નનકી એવી વાછડી તમે જોઈ ત્યાં આગળ, એ અત્યારે એને અહીંયા નથી લઈ આવ્યા, કારણ કે અહીંયા ન લઈ આવે, એ છે વાડાની અંદર જ. અને ગાય લઈ આવ્યા હતા, ગાય હમણાં થોડી વારમાં જ ઊભી થશે ને પછી લઈ જશું અંદર. તો થોડી વારમાં છે ગાય ઊભી થઈ ગઈ છે, જોઈ શકો છો. અને અહીંયા ગૌશાળામાં આવી છે, સામે એનો વાડો છે અને અહીંયા એને થોડી વાર ખાવા દેશું, કારણ કે શું અહીંયા ગાયો જે આવી નથી. ગૌશાળામાં જવું, અહીંયા સૂકી નીણ થઈ છે, સામે નીલી છે, બંને નીણનું બધું કામ થઈ ગયું છે. અહીંયા ગુવારે નખાઈ ગયું છે આની, જો દેખાય અહીંયા ભલે ખાય, અહીંયા થોડી વાર ખાવા દે ને ગાયો આવશે ને પછી પૂર નાખશું આમાં. હા તો કાંઈ હશે નહીં નીણ, આમાં જ ભલે ખાય. કેમાં? ના ના, હા તો એમાં પૂરવી તો એમાં પૂર નાખ. તો આપણે પાંજરાપુરથી આપણી ગૌશાળાએ જાઉં તો પણ વરસાદ હતો અને આપણી સાથે બેગ હતું ને એટલે એમાં દવા પલળી જાય, એટલે સીધા આપણે ઘરે આવી ગયા. ઘરે જો મહેશભાઈની ગાયો છે અહીંયા વરસાદમાં નાય છે, ધોરીનો અંદર છે. આ એક નવી ગાય લાવીને એની વાછડી છે, આગળ વાત કરશું. હવે જમી લઈએ આપણે અને જમીને પછી જઈશું ગૌશાળાએ. તો આપણે ઘરે જમીન પછી જવાનું તો આપણી ગૌશાળાએ, પણ આજે તો પાંજરાપોળ કેસ જ વધારે આવી ગયા હતા એટલે સીધા આપણે અહીંયા જ આવી ગયા હતા. એક તો અહીંયા છે, જોઈ શકો છો, આને છે એક્સિડન્ટ થયું છે ને આ ખરી નીકળી ગઈ છે, જો આ. તો એને છે અત્યારે ડ્રેસિંગ કરવાનું છે, તો ડ્રેસિંગનો સામાન બધો આવી ગયો છે, તો ફટાફટ આને ડ્રેસિંગ કરીને પછી છે એક બીજું એક્સિડન્ટ વાળો જે આવે છે કેસ, એને લેવા ગયા છે ગામમાં, એને કંઈક આવી રીતે જ ખરીમાં લાગી ગયું છે, તો એને કરી નાખીએ ને. એના સિવાય બે ઊંટ આવ્યા છે, તો એને ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, પછી બતાવું. અત્યારે આની ટ્રીટમેન્ટ ચાલુ છે અને એક જે વાછડું છે કાંઈક એને લેવા ગયા છે, એની ટ્રીટમેન્ટ હવે થશે, અહીંયા આવી જાય ને પછી, તો એ બધું આગળ જોશું. અત્યારે આની ટ્રીટમેન્ટ આપી દેજો, દવા નાખી છે ઉપર. તો આ વાછડાને છે કમ્પ્લીટ ટ્રીટમેન્ટ થઈ ગઈ છે, પાટો વાર નાખી, ઇન્જેક્શન આપી દીધા. અને હવે છે આપણે એક રાહ જોવાની છે, જે વાછડો વાછડી છે એ ભરવા ગયા છે, તો એ આવી જાય પછી એની ટ્રીટમેન્ટ કરીએ. અને ત્યાં સુધીમાં ઊંટને બતાવી દઉં ને ઊંટની પણ મારે તમે થોડીક વાત કરવી છે તો એ આગળ કરીએ. તો આપણે વાછડાની દવા કરી લીધી ને ત્યાં જોઈ શકો છો બીજો વાછડો આવી ગયો હતો ને એની પગમાં જ છે, જો અહીંયા એની સેમ ટુ સેમ એમ જ ખરી નીકળી ગઈ હતી, તો એની ટ્રીટમેન્ટ આપી દીધી, ડ્રેસિંગ કરી નાખ્યું. અને હવે બતાવું તમને ઊંટ. આ જો ઊંટડી છે અને એનો આગળનો પગ આખો છે ને પાકી ગયો છે, પસ થઈ ગયો એને. આ જો આ પગમાં દેખાય ને હોજોને, તો એના માલિકે છે આને રસ્તા ઉપર એમ જ રખડતી મૂકી દીધી અને મૂકીને હાલ્યા ગયા. તો આપણી ટીમને જાણ થઈ આપણે પાંજરાપોરની, એટલે પાંજરાપોરનું અહીંયા સાધન ગયું અને ભરી આવ્યા, આપણે અહીંયા લઈ આવ્યા અને એને ટ્રીટમેન્ટ ઓકે આપી દીધી છે. થોડી વારમાં બેહારશું, કારણ કે અંદર પીડા એટલી છે ને કે બેસી નથી શકતી હરખી રીતે, એટલા માટે તો એને ઇન્જેક્શન બધા અપાઈ ગયા છે. અને હવે છે થોડી વારમાં એને ઊભી કરશું પછી. અને બાકી એક વાછડા બે આવ્યા એ જોઈ લીધા, અને એક ઊંટનું બચ્ચું છે એ અંદર છે, એના આગળનો અને એક પાછળનો બંને પગ ભંગાઈ ગયેલ છે, તો એને ડ્રેસિંગ કરવાનું હતું એ કરી નાખ્યું છે. અને હવે આપણે બેસું થોડી વાર અહીંયા હોસ્પિટલની અંદર, અને અહીંયા ગાયની દવાઈને જે ગૌશાળાની ગાયની દવાઈને ચાલુ છે ને એ થઈ જાય ને પછી ત્યાં આપણે છે એક ગાયની ખરી કાપવાની છે, તો એ પછી કાપશું, કારણ કે બધા માણસો ફ્રી થઈ જાય ને એટલે.
જે આપણી અહીંયા ગૌશાળા છે ને એમાં એ ગાયને તકલીફ છે, તો એ આગળ જોશું. ત્યાં સુધી હાથ પગ ધોઈએ ને થોડી વાર બેસું, ત્યાં થોડી વારમાં દોવાઈ થઈ જશે તો પછી એ જોઈએ. તો આપણે પાંજરાપુરથી સીધા આપણે ઘરે જ મળ્યા છે, કારણ કે વચ્ચે કાંઈ સમય ના મળ્યો. અને મેં જે તમને વાત કરી હતી કે ગાયને આપણે ખરી કાપવાની હતી ને, તો એ આપણે ત્યાં સ્ટાફના માણસો કોઈ આજે ફ્રી ન થયા, એટલે હવે કાલ ઉપર રાખ્યું છે. અને આપણી ગૌશાળાએ પણ બધું કામ ઓકે કરીને પછી આપણે અહીંયા આવી ગયા હતા. અને આપણા એક મિત્રની આજે કોમેન્ટ હતી કે રામ ક્યાં છે, દેખાતો નથી. તો રામ આપણી ગૌશાળાએ જ છે, ક્યાંય ગયો નથી. કાલે હું જરૂર બતાવીશ તમને. બાકી અત્યારે જોઈ શકો છો મહેશભાઈની ગાયો બધી છે, ચરો ખાય છે, રચકો ખાય રચકો. ધોરીનો બેઠો હોય તો આવીને. અને હવે તો બીજું કંઈ કામ છે નહીં, હવે થોડી વારમાં જમી લેશું ને ઈચ્છે તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.